વિદ્યાલય, શાળા, નિશાળ, સ્કૂલ, આ શબ્દો એવા છે જ્યાં વિદ્યાર્થીઓ, નાના છોકરાઓ, નાના બાળકો ત્યાં જઈ અને વિદ્યા લે છે, સારા સંસ્કાર લે છે. પણ આજના જમાનામાં, આજના યુગમાં કંઈક અલગ જ થઈ રહ્યું છે. લોકો સ્કૂલમાં જઈ એકબીજા ઉપર મારામારી કરે છે, એકબીજા ઉપર જીવલેણ હુમલા કરી રહ્યા છે. આપણે થોડાક દિવસ પહેલા અમદાવાદનો બી આવો કેસ જોયો હતો, ત્યાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ધારદાર વસ્તુથી મારી નાખ્યો હતો. ત્યારે આજે ફરી એકવાર સુરતમાં એવો કિસ્સો સામે આવ્યો છે જ્યાં એક ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ કોમર્સમાં ભણતા વિદ્યાર્થીએ તેમનાથી નાના છોકરો અગિયારમાં કોમર્સમાં ભણતા ઉપર જીવલેણ હુમલો કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં જે કિસ્સો બન્યો હતો ત્યારબાદ આપણા શરીરમાં રૂવાડા ઊભા થઈ ગયા હતા અને આપણે સૌ ન્યાયની માંગણીઓ કરી રહ્યા હતા. ત્યારે ફરી એકવાર આજે એવો જ કિસ્સો સુરતમાંથી સામે આવ્યો છે. શેઠ હાઈસ્કૂલ કરીને સ્કૂલ છે, તેમાંથી આ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સ્કૂલથી સો મીટર દૂર તે છોકરાઓની હાથાપાઈ થઈ હતી ને એક ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ કોમર્સમાં ભણતા છોકરાએ ઇલેવન્થ સ્ટાન્ડર્ડના છોકરાને એક સળિયા વડે હુમલો કરતા માર માર્યો છે તેવા આક્ષેપો નાખવામાં આવ્યા છે. આ મામલો ખાલી ને ખાલી નોર્મલ નાની અનસુનાઈ થઈ હતી કે તે લોકો ઝઘડો કરી રહ્યા હતા, તેમાં આ લોકોની વાત ઈગો સુધી પહોંચતા આ લોકો મારામારી સુધી પહોંચ્યા, સ્કૂલની બહાર ગયા અને ત્યાં જ એક છોકરાનો મગજ જતા તેણે સળિયા વડે બીજા છોકરા ઉપર હુમલો કર્યો છે તેવા આરોપ કરવામાં આવ્યા છે. ત્યારે આ કિસ્સો બનતા સ્કૂલની બહાર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને લોકો ફરી એકવાર ન્યાયની માંગ કરી રહ્યા હતા. ત્યારે તેમના મા બાપ પણ આવ્યા હતા ને ત્યારે તેમને પ્રિન્સિપલની પાસે એવી માંગ કરી કે આની ઉપર કોઈ કડક કાર્યવાહી થાય, બાકી કાં અમને કાર્યવાહી કરવા દો, અમને આ વસ્તુ ઉપર ન્યાય જોઈએ છે. સેવેન્થ ડે સ્કૂલમાં જેવી રીતે મામલો દબાઈ ગયો એવી રીતે અમારે અમારા છોકરાનો મામલો નથી દબાવવા દેવો, તેવા પણ આરોપ, તેવા પર આક્ષેપ, તેવા પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. ત્યારે સૌપ્રથમ આમાં જે પ્રિન્સિપલ છે તેનું નિવેદન સામે આવ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
जी सर, आपका परिचय, आपके स्कूल का परिचय पहले।
मेरा नाम विकास पाठक, मैं स्कूल का प्रिंसिपल हूँ। स्कूल का नाम है उमरीगर स्कूल।
हाँ, क्या हुआ था कल?
घटना हुई है, दो बच्चों के आपस में झगड़ा हुआ है। स्कूल से ऑलमोस्ट दो सौ तीन सौ मीटर अंतर पे बाहर घटना घटी घटी है। पेरेंट्स को बुलाया, पेरेंट्स आए हैं, उनसे बातचीत चल रही है। Investigation is going on now.
कौन सी कक्षा में पढ़ते थे बच्चे और कि, कितने दिन से ये सब चल रहा था ऐसे?
ये कल ही हुआ है। ये क्लास ग्यारह और बारह के बच्चे हैं इसमें।
हाँ हाँ, अभी कौन कौन वो जिम्मेदार अधिकारी और पेरेंट्स आए हैं और किस हिसाब से?
पेरेंट्स आए हैं, उनसे बात चल रही है। अभी इन्वेस्टिगेशन चल रहा है, जो भी योग्य कार्रवाई होगी हम योग्य कार्रवाई करेंगे।
शिक्षण विभाग से कोई अधिकारी आया है और किस हिसाब से?
हाँ, शिक्षण विभाग के अधिकारी भी आए हुए हैं, उनसे भी बात चल रही है।
सर, कंस्ट्रक्शन काम चल रहा है, जिस तरह के सलिए और सब पड़े हैं, उसके बारे में आप क्या?
कंस्ट्रक्शन काम के बारे में तो उसना वो चल रहा है, वो अपना साइड पे होता है, उसमें उससे कोई स्कूल के सिस्टम को या एजुकेशन को कोई डिस्टर्बेंस नहीं होता है, उसका हम ख्याल रखते हैं हमेशा।
हाँ, आने पंद्रह दिन पहले पेरेंट्स का मीटिंग भी हुआ था और ग्यारहवीं और बारहवीं कक्षा के, तो फिर भी ये हुआ, क्या आप किस हिसाब से इसको?
हमारा काम पंद्रह दिन के जब भी ज़रूरत पड़ी हम पेरेंट्स को बुलाते हैं। पेरेंट्स का सपोर्ट भी बहुत अच्छा है, जब ज़रूरत पड़ी वो आते ही है, बुलाते हैं हम लोग, ताकि बच्चे के भविष्य के लिए हम जितना अच्छा कर सके उतना कर सकते हैं।
આ હતા તે સ્કૂલના પ્રિન્સિપલ, જેમણે એમ કહ્યું છે કે અમારી ફરજ છે, અમે ફરજ નિભાવશું, પૂરેપૂરી કાર્યવાહી કરશું અને કડક પગલાં આની ઉપર લેશું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આપણને ખાલી કોઈ મામલો બને, કોઈ કિસ્સો બને ત્યારે થોડા દિવસ આપણે એને ધ્યાનમાં રાખીએ છીએ, ન્યાયની માંગણીઓ કરીએ છીએ, રોડ રસ્તા ઉપર આવીએ છીએ, આંદોલનો કરીએ છીએ, ત્યારબાદ કશું નથી થતું ત્યારે આપણે એ વસ્તુને ભૂલી જઈએ છીએ અને આપણે આગળ વધીએ છીએ. આપણે આને વસ્તુ કરીએ છીએ એટલે વારંવાર આવા કિસ્સાઓ સામે આવે છે. આપણી સરકાર એવું કહેતી હોય છે કે અમે સંવેદનશીલ છીએ અને અમે છોકરાઓને સેફટી માટે કામ કરી રહ્યા છીએ, તો સવાલ પણ એ છે કે શું કામગીરી એ લોકો કરી રહ્યા છે? આવા અનેક કિસ્સાઓ વારંવાર તો સામે આવી જ રહ્યા છે. આવા જ અવનવા વીડિયો છે અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.